અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના લીડરશીપમાં જે ગુજરાત મોડલ તરીકે Catch the Rain, Rain Water Harvesting, જળ સંચય, જન ભાગીદારીથી જન આંદોલનની આ યોજના, એ ગુજરાતનું મોડલ લઈને જ્યારે આપણે ચાલ્યા ત્યારે મને કહેતા આનંદ પણ થાય છે અને કહેતા દુઃખ પણ થાય છે. આખા દેશના અલગ અલગ રાજ્યોએ છત્તીસગઢ જેવું રાજ્ય આજે સૌથી પહેલું છે, બીજા નંબર પર રાજસ્થાન છે કે જે ગુજરાતના જે પ્રવાસી રાજસ્થાનના ભાઈ બહેનો છે એમણે જે સંકલ્પ કર્યો એના કારણે 2,31,000 જેટલા એ સ્ટ્રક્ચર એ રાજસ્થાનમાં ઊભા થયા છે. રાજસ્થાનની અંદર જળ સંચય, જનભાગીદારી અને પીકેસીની યોજના અને હરિયાણાથી જે પાણી આપવાની યોજના બની છે એના કારણે સૌથી વધુ પાણી જો કોઈને હશે તો એ રાજસ્થાનમાં આવનારા દિવસોની અંદર હશે. બીજા નંબર પર, ત્રીજા નંબર પર મધ્યપ્રદેશ આવ્યું, ગુજરાત છઠ્ઠા નંબર પર, કે જે ગુજરાત મોડલ આપણે ચલાવીએ છીએ છઠ્ઠા નંબર પર હોય એ ક્યારે આપણને પાલવે નહીં, આપણને પોસાય નહીં. એટલા જ માટે ગુજરાતના પણ તમામ ગામોની અંદર આ કામ શરૂ કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જે 9 વિધાનસભાનો સૌથી મોટો જિલ્લો આ રાજ્યનો છે, એ જિલ્લાની અંદર જે ડાર્ક ઝોન છે કે જ્યાં જમીનમાં પાણી નથી, ત્યાં અમે લગભગ 25,000 અલગ અલગ સ્ટ્રક્ચર, કોઈ જગ્યાએ બોર, કોઈ જગ્યાએ 4 બાય 4 બાય 6ના ખાડા કરીને પાણી જમીનમાં ઉતારવા માટે ખેતરમાં આવી યોજનાઓ દ્વારા 25,000 જેટલા સ્ટ્રક્ચર આ 4-5 દિવસની અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમની હાજરીમાં અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના લીડરશીપમાં એક સાથે લગભગ 150 જેટલા જેસીબી લગાવીને એ કામ આપણે આગળ વધી રહ્યા છે.